Hello friends, welcome back to Aarti's home kitchen. આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ભરેલા રીંગણાના શાકની રેસીપી, જેને રીંગણના રવૈયા પણ કહેવાય છે. આ શાક ખૂબ જ આસાનીથી અને ઝટપટ બની જાય છે અને એટલું સરસ સ્વાદિષ્ટ બને છે કે એકવાર આ રીતે બનાવશો એટલે વારંવાર બનાવીને ખાશો. તો ચાલો એકદમ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણાનું શાક બનાવવાનું સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કરતાં પહેલાં હું તમને રિક્વેસ્ટ કરીશ કે જો તમને મારી રેસીપી ગમે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને આવી જ નવી નવી રેસીપી જોવા માટે હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે મેં અહીંયા અઢીસો ગ્રામ જેટલા રીંગણા લીધા છે અને આ રીતના જે નાની સાઇઝના સરસ રીંગણા આવે એ આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે લેવાના છે. હવે આપણે ભરેલા રીંગણાનું શાક બનાવવા માટે મસાલો બનાવીશું. તો એના માટે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલા સિંગદાણાનો ભૂકો લીધેલો છે. બે ચમચી જેટલી લસણવાળી ચટણી એડ કરશું. હવે આપણે તેમાં ત્રણ ચમચી બેસન એડ કરશું. તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે હાફ ટીસ્પૂન હળદર એડ કરશું. એક ચમચી જેટલો ધાણા જીરું પાવડર, વન ફોર્થ ટીસ્પૂન જેટલો ગરમ મસાલો, સ્વાદ અનુસાર નમક એડ કરશું. બે ચમચી જેટલી હિંગ એડ કરશું અને થોડી ઝીણી સમારેલી કોથમીર એડ કરશું. હવે આપણે આમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરશું. અત્યારે મેં બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરેલું છે. આપણે મસાલો મિક્સ કરશું ત્યારે જરૂર લાગશે તો એકાદ ચમચી જેટલું એડ કરશું. તો બધી જ વસ્તુને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની છે.
તો ફ્રેન્ડ્સ, એકદમ ફટાફટ અને સરસ ટેસ્ટી એવો ભરેલા રીંગણાના શાકનો ફટાફટ મસાલો બની જાય છે. તો આ રીતે તમે પણ એકવાર જરૂરથી બનાવજો. એકદમ સારી રીતે મસાલાને મિક્સ કરી લેશું અને લસણવાળી ચટણી આપણે એડ કરશું એટલે આપણું શાક એકદમ સરસ ટેસ્ટી બનશે. તો મને એકાદ ચમચી જેટલું હજી તેલ ઉમેરવાની જરૂર લાગે છે, તો મેં અહીંયા એક ચમચી જેટલું તેલ ઉમેરી લીધું છે અને બધા જ મસાલાને સારી રીતે આપણે મિક્સ કરી લેશું. તો એકદમ સરસ આપણો મસાલો બની ગયો છે. હવે આપણે એક રીંગણ લેશું અને આ રીતે તેનો ડીટીયાનો ભાગ ઉપરથી થોડો કટ કરી લેશું અને ફરતી સાઈડથી પણ આપણે કટ કરી લેશું અને વચ્ચે આ રીતે આપણે કાપા કરી લેશું. તો ચાર ભાગમાં આ રીતે આપણે કટ કરી લેશું અને અંદર ચેક પણ કરી લેશું કે આપણું રીંગણ સડેલું છે કે નહીં. તો એકદમ સરસ કૂણા આપણા રીંગણ છે, તમે જોઈ શકો છો. અને શિયાળાની ઋતુમાં આપણા રીંગણા પણ એકદમ સરસ મળે છે અને શાક પણ ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો એકદમ ફટાફટ આપણે આ રીતે બધા જ રીંગણમાં કાપા કરી લેશું. તો તમે જોઈ શકો છો, બધા જ રીંગણમાં મેં કાપા કરી લીધા છે. હવે આપણે તેમાં મસાલો સ્ટફ કરીશું. તો થોડો દબાવી અને એકદમ સરસ આપણે મસાલાને સ્ટફ કરવાનો છે. રીંગણમાં મસાલો સ્ટફ કરી અને આ રીતે એકદમ સારી રીતે રીંગણમાં મસાલો દબાવી દેવાનો છે, જેથી કરીને મસાલો નીકળી ન જાય. તો તમે જોઈ શકો છો, મેં રીંગણમાં મસાલો એકદમ સરસ ભરી લીધો છે. એ જ રીતે આપણે બીજા રીંગણમાં પણ મસાલાને સ્ટફ કરીશું. તો આ જ રીતે આપણે બધા જ રીંગણમાં મસાલો સ્ટફ કરી લેવાનો છે. તો આ રીતે બધા જ રીંગણમાં આપણે મસાલો ભરી લેશું અને બધા જ રીંગણને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો, બધા જ રીંગણમાં આપણે મસાલો સ્ટફ કરીને તૈયાર કરી લીધા છે. હવે આપણે આ શાકનો વઘાર કરીશું.
એકદમ સરસ આપણા બધા જ રીંગણમાં મસાલો સ્ટફ થઈ ગયો છે અને હજી તો આપણે શાકનો વઘાર પણ નથી કર્યો અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા સરસ આપણા રીંગણા ભરાઈને તૈયાર થયા છે. તો હવે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણાના શાકનો વઘાર કરીશું. તો એના માટે મેં સાઈડમાં તેલ ગરમ થવા માટે રાખી દીધું છે અને તેલનું પ્રમાણ આપણે થોડું વધારે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે આપણે તેમાં હાફ ટીસ્પૂન રાઈ ઉમેરીશું, હાફ ટીસ્પૂન જીરું ઉમેરીશું અને વન ફોર્થ ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને મસાલાને સારી રીતે થવા દઈશું. તો એકદમ સરસ આપણું રાઈ અને જીરું ફૂટી જાય એટલે પછી આપણે તેમાં ભરેલા રીંગણા એડ કરીશું. રાઈ અને જીરું આપણા સરસ ફૂટી ગયા છે. હવે આપણે તેમાં ભરેલા રીંગણા એડ કરી દઈશું. તેલમાં રીંગણા એડ કરી અને બિલકુલ હળવા હાથે આ રીતે થોડા રીંગણાને આપણે હલાવીશું. હવે આપણે મસાલામાં બધી જ વસ્તુ એડ કરેલી છે, પણ થોડી આપણે હળદર અને થોડું નમક ઉપરથી એડ કરીશું અને એકદમ હળવા હાથે આપણે હલાવી લેશું. અને આપણે અહીંયા એક વાતનું ધ્યાન રાખવાનું છે કે તેલમાં આપણે રીંગણાને થોડા એકદમ સરસ સતળાવા દેવાના છે. વઘાર કરી અને તરત જ આપણે પાણી એડ નથી કરવાનું. શાક એકદમ સરસ ટેસ્ટી અને ચટાકેદાર બનાવવા માટે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું અને હવે આપણે તેમાં પાણી એડ કરશું. તો એકથી દોઢ ગ્લાસ જેટલું મેં અહીંયા પાણી એડ કરેલું છે. તમે જેટલી ક્વોન્ટિટીમાં શાક બનાવતા હોય એ પ્રમાણે તમારે બધા જ મસાલા અને પાણી અને તેલ એડ કરવાનું છે. આ રીતે થોડું ઉકળી જાય પછી કુકરનું ઢાંકણ ઢાંકી અને ચારથી પાંચ વિસલ થવા દઈશું. તો ચારથી પાંચ વિસલ થઈ ગઈ છે અને હવે આપણે શાકને ચેક કરી લઈએ. ખૂબ જ સરસ ટેસ્ટી અને ચટાકેદાર કાઠિયાવાડી સ્ટાઇલથી ભરેલા રીંગણાનું શાક બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? આ શાકને જોઈને મોઢામાં પાણી આવી જાય છે ને? તો તમે પણ એકવાર આ રીતે ચોક્કસથી બનાવજો. આ શાકને તમે રોટલી, પૂરી કે બાજરાના રોટલા સાથે ખાઈ શકો છો.
તો ચાલો કાઠિયાવાડી રીંગણાના શાકને સર્વ કરી લઈએ. તો તમે પણ તમારા ઘરે આ રીતે ભરેલા રીંગણાનું શાક જરૂરથી બનાવજો અને કેવું બન્યું છે તે કોમેન્ટ બોક્સમાં મને જરૂરથી જણાવજો. જો તમને આ મારી ભરેલા રીંગણાના શાકની રેસીપી ગમી હોય અને હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે વધુમાં વધુ શેર કરજો. અને વીડિયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂરથી આપજો અને બેલ આઇકોનને દબાવવાનું ના ભૂલતા, જેથી કરીને મારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. આવી જ એક અવનવી રેસીપીના વીડિયો સાથે ફરી મળીશું. ત્યાં સુધી thank you for watching.